નમસ્કાર, હું ઇમરાન કામદાર, રાજકોટ આમ આદમી પાર્ટી. 8 પાસ તો સાંભળ્યું હતું કે 8 પાસવાળા લોકો પણ રાજનીતિ કરી શકે છે. આજે એક વિડીયો જોયો કે જે છે કાંતિભાઈ મોરબીના એમએલએ, જે 30 વર્ષથી ટ્રમમાં યા ચૂંટાઈને આવી રહ્યા છે અને મોરબીની જનતાના કાંઈ પ્રશ્ન કે વાચા આપતા નથી. આજે ગાંધીનગર પહોંચ્યા તેનું રાજીનામું દેવા, પણ તેને એક મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું કે હિન્દીમાં બોલો, તો એને હિન્દી બોલતા નથી આવડતું. આ છે આપણા ગુજરાતના મોરબીના એમએલએ કાંતિભાઈ, કે જે 4 પાસ પણ મને નથી લાગતા. જો 4 પાસ હોય તો એને હિન્દી બોલતા આવડવું જોઈએ. અત્યારે 4 પાસ નથી મને એવું લાગે છે, એટલે હિન્દી બોલતા નથી આવડતું. હવે વાત કઈ તો અત્યારે જે ગાંધીનગર પહોંચ્યા છે રાજીનામું દેવા, તો રાજીનામાની વાત ક્યાંથી શરૂ થઈ? તો આજથી 7-8 દિવસ પહેલા જે મોરબીની જનતા જાગૃત થઈ છે અને રોડ ઉપર આવી છે અને રોડ રસ્તા ચક્કાજામ કર્યા છે, કારણ કે ત્યાં મોરબીમાં જે રસ્તા બેસુમાર હાલતમાં છે, જ્યાંની પ્રજાના પ્રશ્નોના નિરાકરણ કાંઈ આવતા નથી, તેના માટે કરીને ત્યાંની જનતા જાગૃત થઈ હતી. એમાં કાંતિભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું કે હું મારા પદથી રાજીનામું આપી દઉં છું, જો તેવડ હોય તો ગોપાલભાઈ અહીંયા આવીને લડે, હું 2 કરોડ રૂપિયા ઇનામ આપીશ. તો પેલા કાંતિ કાકાને કહી દઉં કે કાંતિ કાકા, જો 2 કરોડ તમારી પાસે હોય તો એ 2 કરોડના રૂપિયાથી મોરબીના જેટલા રસ્તા બેસુમાર છે, જેની રસ્તાની હાલત ખરાબ છે, એ 2 કરોડ રૂપિયા યા ખર્ચો કરો. અથવા જ્યારે મોરબી પુલની જે દુર્ઘટના થઈ તેમાં મૃત્યુ પામ્યા છે, એ 2 કરોડ રૂપિયા ત્યારે તમારે યા સહાય કરવાની જરૂર હતી, ના કે ખોટા આવા ચેલેન્જ કરીને મોરબી અથવા ગુજરાતની જનતાને ભટકાવવાના કામ કરવાની જરૂર હતી. તમે જોયું હશે કે ગુજરાતમાં જે અત્યારે ચેલેન્જ ચેલેન્જ ચાલી રહ્યું છે કે પદેથી રાજીનામું આપવું, એમએલએમાંથી રાજીનામું આપી, તો ગોપાલભાઈના વિડીયો અથવા ગોપાલભાઈના મીડિયાની બાઇટમાં પણ એવું એક પણ જગ્યાએ કહેવામાં નથી આવ્યું કે હું મારા એમએલએ પદેથી રાજીનામું આપું. જો એવી રીતે હોય તો કાંતિભાઈને ખાલી એટલું જ કહેવા માંગુ છું, તમે કાંતિભાઈ 30 વર્ષથી ટ્રમ્પમાં ચૂંટાણા હોય અને મોરબીની જનતાએ તમને પ્રેમ આપ્યો હોય તો એકવાર કાંતિ કાકા રાજીનામું આપી દો. ગોપાલભાઈ નહીં, અમારા જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, તમે જે હાથ રાખશો એ કાર્યકર્તા તમને હરાવીને બતાવશે. એટલે આ પબ્લિકને ગુમરાહ કરવાનું અને આવા નાટક કરવાનું બંધ કરો. જય હિન્દ.
ખાસ ઇમરાનભાઈ, આજે ગોપાલભાઈ જ્યારે ચેલેન્જ સ્વીકારીને એ રીતના આખા વિડીયો સોશિયલ મીડિયામાં આવ્યા હતા અને હાલ અત્યારે કાંતિભાઈ તો પહોંચી ચૂક્યા હતા, ત્યાંથી રવાના પણ થઈ ચૂક્યા. ખાસ ગોપાલભાઈ જ્યારે નથી પહોંચ્યા ત્યારે એમના વિશે તમે શું કહેશો?
જો પહેલે તો હું કહી દઉં, જેમ કે મેં હમણાં વિડીયોમાં કીધું, ગોપાલભાઈએ એક પણ વાર કીધું નથી કે હું મારા એમએલએ પદથી રાજીનામું આપીશ. તમે મોરબીના એમએલએ છો, તમે મોરબીના ધારાસભ્ય છો, તમને 30 વર્ષથી મોરબીની જનતાએ પ્યાર આપ્યો છે, ખોબલે ખોબલે મત આપ્યા છે, ત્યાંના પ્રશ્નનો સોલ્વ કરો, ના કે ગાંધીનગર જઈને ખોટા નાટક કરો.